સુરતના જંગીપુરા ખાતે શુભવંતા ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત દક્ષિણ ગુજરાત પ્રજાપતિ સમાજનો પાંચમો સમૂહલગ્નોત્સવ દિયા ઔર બાતી હમનું આયોજન કરાયું. સુરતના જંગીપુરા ખાતે એસએમસી પ્લોટ ખાતે શુભવંતા ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત દક્ષિણ ગુજરાત પ્રજાપતિ સમાજનો પાંચમો સમૂહલગ્નોત્સવ દિયા ઔર બાતી હમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહલગ્નોત્સવમાં જ્ઞાતિના અગિયાર જોડાઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પ્રજાપતિ સમાજના કોઈપણ કાર્યને પાર પાડવા તત્પરતા સાથે જોડાઓને શુભેચ્છાઓ પાઠવી હતી, જ્યારે ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીએ પણ પ્રજાપતિ સમાજની આ પ્રવૃત્તિને બિરદાવી હતી. મેયરે સમૂહલગ્નોત્સવમાં જોડાયેલા નવ દંપતીઓને સમૂહ લગ્નમાં જોડાવા બદલ પ્રોત્સાહિત કર્યા હતા. સમૂહ લગ્નોત્સવમાં સોના ચાંદી સહિત ઓગણત્રીસ વસ્તુઓ કન્યાદાન પેટે આપવામાં આવી હતી. જ્ઞાતિજનોની આરોગ્ય સુખાકારી માટે સર્વરોગ નિદાન શિબિર તેમજ રક્તદાન મહાદાન ઉદ્દેશ્યને પાર પાડવા માટે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નોત્સવના આ પ્રસંગે ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી, શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રી દક્ષેશ માવાણી તેમજ સુરત પશ્ચિમના ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી, ડૉક્ટર અમિત મિસ્ત્રી, કોર્પોરેટર શ્રી નરેન્દ્ર પાંડવ, કોર્પોરેટર શ્રી કેયુર ચપટવાલા વગેરે હાજર રહ્યા હતા. સમૂહ લગ્નોત્સવમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, હાજર જ્ઞાતિજનો તેમજ પ્રભુતામાં પગલાં માંડતા નવ દંપતીઓને clean city smart city Surat, મા બાપને ભૂલશો નહીં, સંયુક્ત કુટુંબ પ્રથા સાથે સનાતન સંસ્કાર અંગેના શપથ લેવામાં આવ્યા હતા. જ્ઞાતિજનોના સુંદર ટીમવર્કનો ઉત્તમ નમૂનો સમાજના ટ્રસ્ટીગણ તેમજ કાર્યકર મિત્રોએ પૂરો પાડ્યો હતો. સુચારુ આયોજન સાથે વ્યવસ્થાપન અને સુંદર સંચાલને સમૂહ લગ્નોત્સવ દિયા ઔર બાતી હમને સફળતા અપાવી હતી.